નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ NAKUM ASHOKમાં. આજના વિડીયોમાં વાત કરવાની છે જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તાલીમાર્થીઓ છે, જેમને સહાય છે તે મળવાને પાત્ર રહેશે, જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે મેળવીએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તાલીમાર્થી ભાઈઓ છે, એટલે કે મિત્રો જેઓ એસઈબીસી કેટેગરીમાં આવતા જે તાલીમાર્થી ભાઈઓ છે, જેના માટે સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારીઓ કરીએ છે, જેમને પ્રોત્સાહક સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે ઓબીસી કેટેગરીમાં આવતા તાલીમાર્થી ભાઈઓ છે, જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરશે, જેમને સહાય છે તે મળવાને પાત્ર રહેશે. જેમાં gpsc, Gujarat જાહેર સેવા આયોગ, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ, રાજ્યની પોલીસ ભરતી, ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ અને રાજ્ય કક્ષાની તેમજ કેન્દ્ર કક્ષાની બેન્કિંગ હોય, રેલવે, આર્મી ભરતી, સેન્ટ્રલ પોલીસ ફોર્સમાં ભરતી અને સ્ટાફ સિલેક્શન કમિશન વગેરે દ્વારા લેવાતી ક્લાસ એક, બે અને ત્રણ માટે ગુજરાત સરકાર અને ભારત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારી માટે જેઓ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તાલીમાર્થીઓ છે, જેમને રૂપિયા વીસ હજાર સુધીની સહાય છે તે મળવાને પાત્ર રહેશે. ખાસ મિત્રો, આ સહાયનો લાભ કોને મળશે? એસઈબીસીની અંદર આવતા જે તાલીમાર્થી ભાઈઓ છે, જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારી કરશે, જેમને રૂપિયા વીસ હજાર સુધીની સહાય મળશે. ખાસ મિત્રો, વાર્ષિક આવક મર્યાદા વાત કરીએ તો સાડા ચાર લાખ રૂપિયા નિયત કરવામાં આવેલી છે. જેમનાથી વધારે આવક ધરાવતા હશે તો તેમને આ સહાય છે તે મળવાને પાત્ર રહેશે નહીં. આના માટે તમારે ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી અરજી છે તે કરવાની રહેશે, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. વધુ માહિતી માટે અહીં જે અમારી ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો. ખેડૂતો માટેની તમામ અને તેમજ મિત્રો સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા નવા વિડીયોની નોટિફિકેશન છે સૌપ્રથમ તમને મળતી રહે. ધન્યવાદ.